ભાવનગર શહેરના સાંજના સમયે રૂપિયા પંચોતેર લાખની લૂંટ. ભાવનગરના ચિત્રા વિસ્તારમાં ગુરુકુળ સ્કૂલની બાજુમાં આવેલી એસબીઆઈ બેંકમાંથી એક વ્યક્તિ પૈસા લઈને બહાર આવતા ત્રણ વ્યક્તિ દ્વારા લૂંટ કરવામાં આવી હતી. લૂંટની રકમ અંદાજિત પંચોતેર લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. પોલીસ દ્વારા બેંકના સીસીટીવીને તપાસીને અપરાધીની શોધખોળ ચાલુ કરી દેવામાં આવી છે.
બોરતળાવ પોલીસ સ્ટેશનનો જે ચિત્રા વિસ્તાર આવેલ છે તેમાં એસબીઆઈ જે બેંક છે એ વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે. જે બાબતે ફરિયાદીની પૂછપરછ કરતા જે ફરિયાદીએ જે જાહેર કરેલું અને વિસ્તૃત પૂછપરછમાં થોડી વિસંગતતા જણાઈ આવતા આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને જે રૂટ જે હતો ત્યાં સીસીટીવી કેમેરા અને બાતમીદારોને કામે લગાડ્યા, જેની વેરીફાઈ કરતાં આ બાબત થોડી વિસંગતતાવાળી હોય જુદી જુદી ટીમ લગાવેલી છે અને આ બાબતનો શું બનાવ છે એ બાબતે ઊંડી તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. Thank you.
સાહેબ, આમાં કેટલા આરોપી હતા અને કેટલી રકમ છે એવું કાંઈ જાણવા મળ્યું છે?
હા, એ જે ફરિયાદી દ્વારા પંચોતેર લાખ રૂપિયાનો જે પૈસા હતા એ બેંકથી ઉપાડેલા અને જે જે ફરિયાદી દ્વારા હાલના તબક્કે ત્રણ આરોપીઓ હતા એ બાબતની હકીકત જણાવે છે, પરંતુ આ હકીકત થોડી સી વિસંગતતાવાળી હોય એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ દ્વારા અંગત બાતમીદારોને બી વેરીફાઈ કરી એની પૂછપરછ અને ત્યાંથી વિગત મેળવવાની કામગીરી અને રૂટ ઉપરના જે સીસીટીવી જે કેમેરા છે તેને એનાલાઇઝ કરવાની હાલમાં કામગીરી ચાલુ છે અને થોડા સમયમાં આ શું હકીકત છે તે પર્દાફાશ કરવામાં આવનાર છે. Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.